તમારા નજીકનો કોઈ સંબંધ ખરો કોઈ સાથે?
કોંગ્રેસ કે ભાજપ ગમે એ સરકાર છે, મને આ રાજકારણમાં કે કોઈ
તમને વધારે કોણે મદદ કરી હોય? ભાજપ, કોંગ્રેસ, આપ કે પાટીદારની સમાજ?
બધા સમાજ, બધા સમાજ.
રાજકીય પાર્ટીના મદદ કરી હોય?
નહીં, એવું કોઈ બધા સમાજ.
ભાજપ મદદ કરી.
અચ્છા બેન, તમે મનીષભાઈ ત્યાં કેટલા સમયથી નોકરી કરો છો અને આ કિશોરભાઈ સાથે તમે અગાઉથી સંપર્કમાં ખરા?
નહીં, મનીષભાઈ સાથે તો કેટલો ટાઈમથી હું નોકરી કરું છું, પણ એવું કાંઈ છે નહીં.
તો આજે ફરિયાદી જે છે કિશોરભાઈ, એ પણ આ જ ગામના છે અને એમના જ આ લેટર પેડ ઉપર જે ફરિયાદ આક્ષેપો જે થયા છે, તો શું લાગે છે આ લેટર પેડ કઈ રીતનો તો વાયરલ થયો, કોણે લખ્યો?
મને એફએસએલ કરાવો એટલે તમને ખબર પડી જાય સાચું શું છે. હવે
બીજું કઈ કહેવા માંગો છો તમે કઈ?
અચ્છા, હા.
મેં મારા મોટા ભાઈ કૌશિકભાઈ વેકરિયાની આ આખી ઘટના બની એનો મેં એક રાતે ત્યાંથી હું આવી પછી મેં રાત્રે બહુ વિચારીને ચાર વાગ્યાથી મેં લખ્યો છે ત્રણ પેજ, એ હું એને મોકલવા માંગુ છું અને તમને પણ આપીશ ઝેરોક્સ કરાવીને. મેં લખ્યું છે, હું બતાવું તમને.
હા, મુદ્દા કઈ
મુદ્દા દીકરીને ન્યાય મળે એ જ છે.
તમે શું લખાણ કર્યું છે, મુખ્ય મુદ્દા કયો?
તમારા હાથે જ લખ્યું છે કે કોઈ બીજા વ્યક્તિ?
નહીં, મેં જ લખ્યું છે.
હમ
પોઈન્ટ તો એવો છે કે સ્ત્રી સ્વાભિમાન અને સ્ત્રીને ક્યારેય કોઈ દિવસ આવી રીતે ઇજ્જત કોઈ કોઈ દિવસ કોઈ પણ સમાજ હોય કે ગમે તે હોય, આવી રીતે કોઈ દિવસ કોઈ ઇજ્જત ઉછાળે નહીં, એવું મેઇન પ્રશ્ન એ જ છે. અને કોઈ પણ દીકરીને આવી રીતે કોઈ કાંઈ થાય નહીં.
જેલ મુક્ત થયા બેન ત્યારે મીડિયાએ તમને પૂછવાનો પ્રયત્ન કર્યો, જેની બેન તમને કાનમાં કહે છે કે અત્યારે રહેવા દેવો એમ, અને પછી છેલ્લે કહે છે સત્યમેવ જયતે, આપ પછી સત્યમેવ જયતે બોલો છો, એટલે એ કઈ રીતે?
જેની બેન કે ને હું કરું એવું તો કઈ છે નહીં, કેમ કે હું એટલી સક્ષમ તો છું જ કે મારે હું એટલી સક્ષમ તો છું જ કે મારે શું કરવું છે ને હું મારો ડિસિઝન લઈ શકું છું.
તો રાત્રે કેમ બાઈટ નો આપી?
રાત્રે બાઈટ મારી માનસિક સ્થિતિ એટલી બધી મજબૂત જ નહોતી કે હું કઈ બોલી શકું.
આજે બે દિવસ વીતી ગયા.
હા, બે દિવસ બે દિવસ વીતી ગયા. હું રાત્રે મેં બધું વિચાર્યું અને મેં આ ત્રણ પેજ લખ્યા છે. એ હું કૌશિકભાઈ વેકરિયા જે મારા મોટા ભાઈ તરીકે અને અમરેલીના પ્રતિનિધિ ધારાસભ્ય તરીકે અને મુખ્યમંત્રીને એટલું જ કહેવા માગું છું કે સમાજની કોઈ પણ દીકરી હારે આવી રીતે એની કોઈ ઇજ્જત ઉછાળવામાં ન આવે અને ન્યાય મળી જાય મને. હું એની પાસે એ જ અપેક્ષા રાખું છું કે મને ન્યાય અપાવો.
તમે લખાણ કરવામાં કોઈનું માર્ગદર્શન કરતા
નહીં? કોઈનું કાંઈ નહીં. અને આ હું તમને પણ આપીશ, ઝેરોક્ષ કરીને તમને આપીશ અને આજની તારીખ નાખી દઉં ને મારી સાઈન કરી.
ભલે.
નહીં નહીં.
આ સિવાય બેન કઈ કેવું છે તમારે હવે?
હું સર્વ સમાજનો આભાર માનું છું.
ઓકે.
હા, જેલ મુક્ત થયા પછી બે દિવસે કેમ પ્રેસ કોન્ફરન્સ કરી?
જેલમુક્ત થયા પછી મારી માનસિક સ્થિતિ એટલી બધી સારી નહોતી મજબૂત કે હું બોલી શકું. એના માટે મને વિચારવાનો ટાઈમ, મેં અંદર જે બધું વિતાવેલું છે એમાંથી હું બહાર આવું પછી ક્યાંક કહી શકું ને મીડિયાને, કેમ કે આજ સુધી મેં કોઈ દિવસ ક્યારેય પણ સ્પીચ આપી નથી કે કોઈ પણ જગ્યાએ ક્યાંય બોલી નથી.
પ્રથમ પ્રતિક્રિયા શું આપની?
પ્રથમ પ્રતિક્રિયા એટલી જ કે મને જે સર્વ સમાજે સાથ આપ્યો છે આ ન્યાયની લડતમાં, એના માટે હું સોળ અઢારે અઢાર વર્ષને અઢારે અઢાર વર્ષનો આભાર માનું છું.
બેન, આ ખરેખર આમાં લેટર કાંડમાં છે શું?
બરાબર, ભાજપના
ખરેખર આ લેટર ડુપ્લિકેટ છે, ઓરિજિનલ છે? તમે કેવી રીતે ટાઈપ કર્યો, કોણ આપી ગયું, તો એ આખી વાત કરો.
એફએસએલમાં તપાસ કરાવી લ્યો, જે છે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
તમને શું શંકા લાગે છે એમાં?
એફએસએલમાં તપાસ કરાવો એટલે ખબર પડી જ જશે શું છે સાચું.
આ લેટર ટાઈપ કરવા કોણે આપ્યો હતો?
એફએસએલમાં તપાસ કરાવો, સાચું સાચું છે એ ખબર પડી જ જશે તમને.
તમને કોણે આપ્યો હતો?
એફએસએલમાં તપાસ કરાવો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
બેન, તમને જ્યારે જામીન મળવાના હતા ત્યારે તમારા વકીલ અઢી ગુમ થઈ ગયા હતા, એનું શું કારણ?
મારા વકીલ ક્યાંય ગુમ થયેલા હતા જ નહીં, મારા વકીલ ત્યાં જ હતા.
બેન, પછી એક આ વાત જે આવે છે, રાત્રે બાર વાગે પોલીસે આપની ધરપકડ કરી, એ વાતમાં કેટલું તથ્ય છે અને પોલીસનો વર્તાવ તમારી સાથે કેવો રહ્યો, એ આખી વાત કરો.
હમ મને શુક્રવારે હું જોબથી છૂટીને આવી ગઈ, પછી દસ વાગ્યા સુધી તો અમે જનરલી જે હાલતું હોય ઘરનું એ બધી એ વાત કરતા હતા, અને પછી અમે લોકો બધા સૂઈ ગયા. અને સૂઈ ગયા પછી રાત્રે બાર વાગે પહેલાં આગળનો ડેલો બહુ બહુ જ પ્રેશરથી ખખડાવ્યો અને પછી આ ડેલો ખખડાવ્યો. એટલે પપ્પા ઉઠીને બહાર આવ્યા કે કોણ છે અત્યારે એમ. મને એમ હતું કે ગામનું કોઈ હશે, કંઈક થયું હોય એટલે બોલાવતા હશે એમ, એવી રીતે. તો પપ્પા ઉઠીને બહાર આવ્યા, એણે ડેલી ખોલી અને પછી પોલીસવાળા ત્રણ જેન્ટ્સ અને બે લેડીઝ આવ્યા હતા. એણે એવું કીધું કે બે પાયલબેન ક્યાં છે એવી રીતે કીધું. તો પપ્પાએ કીધું સૂતા છે, એ કે જગાડો એને. પછી મને હું મને જગાડી પપ્પાએ અને હું જાગી અને મને કે હાલો, એ કે તમારે પોલીસ સ્ટેશને આવવાનું છે, તમને સવારે મૂકી જાઉં.
શું ત્યાં
બેન, જેલ મુક્ત થયા ત્યારે કેટલાક પાટીદાર આગેવાનો, અલગ અલગ રાજકીય નેતાઓ પણ હતા. તમે કેમ જેનીબેન સાથે જ ગયા? જેનીબેન તમારા સહારે કોઈ રાજનીતિ કરતા એવું તમને લાગે છે?
ના,
જેનીબેન સાથે કેટલાક સમયથી તમે સંબંધ?
જેનીબેન સાથે મેં હું જેનીબેનને ક્યારેય ઓળખતી નથી.
કેમ કે જે રીતે ગાડીમાંથી સરઘસ નીકળ્યું એ રીતે તમે ગાડીમાં બેઠા હતા, જેનીબેન સાથે હતા.
જેનીબેન જેનીબેન મને એક દીકરી તરીકે મદદ કરવા માટે આવ્યા હતા.
તો મદદ માટે તો ઘણા બધા હતા લોકો, પાટીદાર સમાજના લોકો હતા.
જેનીબેન, મારા ઘરે પરિસ્થિતિ એવી હતી કે મારા મમ્મી પપ્પા મને લઈ ગયા પછી ન્યા મારું શું થાય છે એ લોકો કાંઈ એ લોકોને કાંઈ ખબર જ નહોતી.
કે અહીંયા હું એ લોકોની કઈ પરિસ્થિતિ એવી હતી જ નહીં કે બોલી શકે એ શું કરે છે મારી દીકરી, એના માટે એ સાચવવા માટે આવ્યા હતા મારા મમ્મી પપ્પાનું ધ્યાન રાખે.
બેન, તમારી પાસે લેટર લખાયો હતો તો તમને એવું લાગ્યું કે આ ખરાબ લેટર છે, તો તમે પોલીસને જાણ કેમ ન કરી?
એફએસએલ તપાસ કરાવો, જે છે એ સાચું આવી જશે બહાર.
ના, એફએસએલ નો પ્રશ્ન નથી બેન, પણ તમને જાણ તો કરવી જોઈએ.
નહીં, એટલે તો તમે લખ્યો છે કે નથી લખ્યો?
તમે લેટર ડુપ્લિકેટ લખી રહ્યા હતા ત્યારે તમે પોલીસને જાણ કરી હતી?
એફએસએલ તપાસ કરાવી લ્યો એટલે તમને ખબર પડી જાય હું સાચું છે ને હું ખોટું.
તમે એવું માનો છો તમે ગુનો જ નથી કર્યો એવું?
હા, મેં ગુનો કર્યો જ નથી.
બેન, ગઈ રાતે કોઈ કોંગ્રેસના નેતાઓ આવ્યા હતા, કોણ કોણ મળવા આવ્યું હતું કાલે રાતે?
મને નામ યાદ નથી ભાઈ.
કાલે આવ્યા હતા ને?
બહુ બધા આવતા હોય ને જાતા હોય, પણ હું કોઈને ઓળખતી જ નથી.
ગત રાતે બે નેતાઓ મળ,
આ રાજકારણમાં મને કોઈ શું કહેવાય, હું મને કોઈ જાણકારી છે જ નહીં, હું કોઈને ઓળખતી નથી, કેટલા આવ્યા ને કેટલા ગયા, મને હું કોઈને ઓળખતી નથી.
એમ. અને જેલ મુક્તિ માટે ખોડલધામ સહિત પાટીદાર સમાજની સંસ્થાઓ છે તે સતત પ્રયાસ કરતી હતી અને એ જેલ ગેટની બહાર જેનીબેનની પાછળ તે ખોડલધામના ટ્રસ્ટી દિનેશ બાંભણિયા, ગોપાલ ઇટાલિયા, આ ઘણા બધા લોકો હતા, તેમની સાથે તમારે કેમ કોઈ મુલાકાત નથી અને ખાલી જેનીબેન સાથે તમે?
જેની બેન મારા મમ્મી પપ્પાને આશ્વાસન આપવા માટે જ આવ્યા કે તમારી દીકરી જે ખોટે ખોટા ગુનામાં ગઈ છે તો એ કહે કે તમને સાચવવા માટે આવ્યા તમે મમ્મી પપ્પાને.
તમે ગાડીમાં તેની જોડે નીકળ્યા એમ.
એની ગાડીમાં જ તમે આવ્યા હતા જેલથી અહીં ઘર.
જેની બેને તમારો કબજો લઈ લીધો એવું લાગ્યું અમને તો.
નહીં, જેની બેને મારો કબજો લીધો નતો, એ સ્પેશિયલી મારા મમ્મી પપ્પાને સાચવવા માટે આવ્યા હતા, એની હિંમત આપવા માટે કે તમારી દીકરી ખોટી નથી ને તો તમને આગળ ન્યાય મળે.
તમારી કેટલી ગણતરી રાજકારણમાં આવવા માટેની કોઈ ઈચ્છા કરી?
કોઈ પણ નહીં.
શું બેન,
કેમ કે
હવે તમે હવે શું કરવા માંગો છો?
હવે મને આગળ મારા ભવિષ્ય માટે ન્યાય મળે એ મને મુખ્યમંત્રી શ્રી અને અમરેલીના જે ધારાસભ્ય શ્રી કે મારા મોટા ભાઈ થાય કૌશિકભાઈ વેકરિયાને એટલી જ વિનંતી છે કે મને ન્યાય અપાવો.
એટલે કયા પ્રકારનો ન્યાય જોઈએ છે તમારે, કઈ બાબતે એમ?
મારી જે ઇજ્જત અને આબરૂનો વરઘોડો કાઢ્યો છે એમાં જે મારી હારે જેણે ખરાબ વર્તન કર્યું છે કે મને ટોર્ચર કર્યું છે કે મને મારી છે, એના પ્રત્યે જે જે લોકોનો કાંઈ પોલીસ વડે
કોણે તમને માર્યા છે બેન? તમે કોર્ટમાં ફરિયાદ કરી છે? તમને કોર્ટે પૂછ્યું હોય કે કોઈ પોલીસ કોર્ટ સમક્ષ કોઈ ફરિયાદ એવી કરી છે?
મેં મારા વકીલને કીધું છે, મેં મારા વકીલને કીધું છે કે મને મારી છે.
કૌશિકભાઈ પાસે શું અપેક્ષા રાખો તમે અત્યારે? હવે
કૌશિકભાઈ પાસે મને એક જ અપેક્ષા છે કે મારી સાથે જે જે થયું ને એ આગળ જતા કોઈ પણ સમાજની દીકરી હોય એની સાથે ક્યારેય થવું ન જોઈએ.
કૌશિકભાઈ અત્યારે શું કહે છે? મળ્યા તમને, વાત થઈ ક્યારે?
નહીં, મારે વાત જ નથી થઈ અને મને મળ્યા નથી.
બેન, તમારો સરઘસ કાઢી તમાશો થયો એના વિશે તમે શું કહો છો?
મારો સરઘસ કાઢીને મારો તમાશો કર્યો એ એક મતલબથી અમને એવું કંઈ કહેવામાં આવ્યું જ નહોતું. અમને ત્યાંથી લઈને આવ્યા પછી તે દિવસે સન્ડે હતો અને ગાડીમાંથી અમને ઉતાર્યા અને રીતસરનું ચારે ચારને ચલાવ્યા થોડાક આગળ, પછી સાયબર ક્રાઇમની ઓફિસમાં લઈ ગયા, પાછા બહાર નીકળ્યા અને પછી પાછા અમારા વિડીયો શૂટિંગને ફોટો કર્યું.
બેન, આમાં કોંગ્રેસ ખૂબ રસ લે છે, એનું કઈ કારણ? તમારા નજીકનો કોઈ સંબંધ કરો કોઈ સાથે?
કોંગ્રેસ કે ભાજપ ગમે એ સરકાર છે, મને આ રાજકારણમાં કે કોઈ પણ પ્રકાર
તમને વધારે કોણે મદદ કરી હોય, ભાજપ, કોંગ્રેસ, આપ કે પાટીદારની સમાજની સંસ્થાઓ?
બધા સમાજ બધા સમાજ નહીં, એવું કોઈ નહીં, બધા
રાજકીય પાર્ટીના લોકોએ વધુ મદદ કરી હોય?
અચ્છા બેન,
ભાજપ પક્ષે કોઈ મદદ કરી?
સમાજ.
અચ્છા બેન, તમે મનીષભાઈ ત્યાં કેટલા સમયથી નોકરી કરો છો અને આ કિશોરભાઈ સાથે તમે અગાઉથી સંપર્કમાં ખરા?
નહીં, મનીષભાઈ સાથે તો કેટલો ટાઈમથી હું નોકરી કરું છું, પણ એવું કાંઈ છે નહીં.
તો આજે ફરિયાદી જે છે કિશોરભાઈ, એ પણ આ જ ગામના છે અને એમના જ આ લેટર પેડ ઉપર જે ફરિયાદ આક્ષેપો જે થયા છે, તો શું લાગે છે આ લેટર પેડ કઈ રીતનો તો વાયરલ થયો, કોણે લખ્યો?
મને એફએસએલ કરાવો એટલે તમને ખબર પડી જાય સાચું શું છે. હવે હું બોલું?
બીજું કઈ કહેવા માંગો છો તમે કઈ?
અચ્છા, હા.
મેં મારા મોટા ભાઈ કૌશિકભાઈ વેકરિયાની આ આખી ઘટના બની એનો મેં એક રાતે ત્યાંથી હું આવી પછી મેં રાત્રે બહુ વિચારીને ચાર વાગ્યાથી મેં લખ્યો છે ત્રણ પેજ, એ હું એને મોકલવા માગું છું અને તમને પણ આપીશ ઝેરોક્સ કરાવીને.
હા, કયો.
મેં લખ્યું છે, હું બતાવું તમને.
શું શું લખ્યું છે? તમે થોડા શબ્દો બોલો ને.
શું મહત્વ મુદ્દા શું છે?
હા, મુદ્દા કહી દો.
મુદ્દા દીકરીને ન્યાય મળે એ જ છે.
નહીં, તમે શું લખાણ કર્યું છે, મુખ્ય મુદ્દા કયો ને.
તમારા હાથે જ લખ્યું છે કે કોઈ બીજા વ્યક્તિ?
નહીં, મેં જ લખ્યું છે.
હમ.
પોઈન્ટ તો એવો છે કે સ્ત્રી સ્વાભિમાન અને સ્ત્રીને ક્યારેય કોઈ દિવસ આવી રીતે ઇજ્જત કોઈ કોઈ દિવસ કોઈ પણ સમાજ હોય કે ગમે તે હોય, આવી રીતે કોઈ દિવસ કોઈ ઇજ્જત ઉછાળે નહીં, એવું મેઇન પ્રશ્ન એ જ છે. અને કોઈ પણ દીકરીને આવી રીતે કોઈ કાંઈ થાય નહીં.
જેલ મુક્ત થયા બેન ત્યારે મીડિયાએ તમને પૂછવાનો પ્રયત્ન કર્યો, જેની બેન તમને કાનમાં કહે છે કે અત્યારે રહેવા દેવો એમ, અને પછી છેલ્લે કહે છે સત્યમેવ જયતે, આપ પછી સત્યમેવ જયતે બોલો છો, એટલે એ કઈ રીતે?
આ લેટર.
જેની બેન કે ને હું કરું એવું તો કાંઈ છે નહીં, કેમ કે હું એટલી સક્ષમ તો છું જ કે મારે હું એટલી સક્ષમ તો છું જ કે મારે શું કરવું છે ને હું મારો ડિસિઝન લઈ શકું છું.
તો રાત્રે કેમ બાઈટ નો આપી?
તો બેન.
રાત્રે બાઈટ મારી માનસિક સ્થિતિ એટલી બધી મજબૂત જ નહોતી કે હું કઈ બોલી શકું.
આજે બે દિવસ વીતી ગયા છે, તો ગઈકાલે ગઈકાલે કેમ?
હા, બે દિવસ બે દિવસ વીતી ગયા. હું રાત્રે મેં બધું વિચાર્યું અને મેં આ ત્રણ પેજ લખ્યા છે, એ હું કૌશિકભાઈ વેકરિયા જે મારા મોટા ભાઈ તરીકે અને અમરેલીના પ્રતિનિધિ ધારાસભ્ય તરીકે અને મુખ્યમંત્રીને એટલું જ કહેવા માગું છું કે સમાજની કોઈ પણ દીકરી હારે આવી રીતે એની કોઈ ઇજ્જત ઉછાળવામાં ન આવે અને ન્યાય મળી જાય મને. હું એની
આ કોઈ